મારુતિ સુઝુકી ઓમની જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે વેચવાની છે. માત્ર 91,000માં તમને મળી જશે અને તેમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તો હું તમને બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. દીપકભાઈને વેચવાની છે, ઓમની વેન ગાડી છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઓમની વેન ગાડી છે અને દીપકભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2008ના મોડલની આ ગાડી અને સીએનજી પ્લસ પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઓમની વેન રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા છે, એન્જિન પણ સારું, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. વધારે માહિતી માટે દીપકભાઈનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. 2008ના મોડેલની અને પેટ્રોલ પ્લસ સીએનજી, કિંમત માત્ર 91,000, જેમાં થોડો ઘણો ફેરફાર થશે. 2થી 5 હજાર રૂપિયાનો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ઓમની વેન લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો અમરેલી અને લાઠી તાલુકાની અંદર જોવા મળશે અને ગામ છે અડતાલા ગામ. હવે તમારે ઓમની ગાડી લેવી હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 72010વાળા નંબર પર ફોન કરી ઓમની ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.